અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો આપ સૌને નમસ્કાર ભાઈઓ બહેનો સૌથી પહેલા ઉનાઈ માતાના સ્થાનક સબરીધામ અને ભાવ ભાવેશ્વર મંદિર ને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરું છું ભગવાન સ્વામિનારાયણ સાંઈ બાબા મંદિર

મિત્રો આવનારી ચૂંટણીમાં સાતમી તારીખે તમારે મતદાન કરવાનું છે આ ધવલભાઈ નામની સામે એક કમળનું નિશાન છે કમળની આ નિશાન પર તમે બટન દબાવશો એટલે ધવલ તો એમપી બનશે જ પણ સાથે સાથે આપણા નરેન્દ્રભાઈ પણ ત્રીજી વાર વડાપ્રધાન બનશે ધવલભાઈ મને કહો વલસાડ વાલા બધા ભાઈઓ બહેનો નરેન્દ્રભાઈને ને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાત ની જીતવાની છે ધવલ પટેલ ને સંસદ સભ્ય બનાવવાના છે તો કમરના નિશાન પર વોટ આ ધવલ એક યુવા આદિવાસી કાર્યકર્તા છે ગણેલો યુવાન છે પ્રોફેશનલ કેરિયર હતી કોમ્પ્યુટર એન્જિનિયર બન્યો ભાજપાના કામમાં જોડાયા ધવલભાઈ રાષ્ટ્રીય સ્તર પર આઈટી સેલમાં કામ રોજ માઉસ પર ક્લિક કરી નરેન્દ્ર પ્રચાર કરતા અને હવે એના માઉસ પર તમારા વલસાડ ક્ષેત્રનો નકશો અને વિકાસ મૂકવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કર્યું છે ધવલ યુવા પ્રત્યાસીની સાથે આદિવાસી પ્રાઇડ આદિવાસી ગૌરવ આદિવાસી સ્વાભિમાન માટે જનજાતી સેનાનીઓ માટે એક પુસ્તક લખ્યું છે એ પુસ્તકનું ઉદ્ઘાટન પણ મેં વિમોચન પણ મેં મારા હાથે કર્યું છે એક યુવાન પ્રત્યાશીને નરેન્દ્રભાઈએ કમર લઈને વલસાડ મોકલ્યું છે ભાઈઓ બહેનો વલસાડ નો વિકાસ વલસાડની અંદર રોજગારી અને આપણું વલસાડ સમગ્ર આદિવાસી પટ્ટામાં વિકસિત જિલ્લો બન્યો એનું કારણ આપણે અહીંયા ભારતીય જનતા પાર્ટીને ચૂંટીને જીતાડવી આ વખતે કોંગ્રેસ પાર્ટી અને અર્બન નક્સલ પાર્ટી આપ પાર્ટી બે પાર્ટી ભેગા થઈ આપણા આદિવાસી ક્ષેત્રની શાંતિ દોરવાનું કામ કરવાના છે મને બતાવો ભાઈ વલસાડની અંદર ઇન્ડસ્ટ્રીની ખંડની ચાલુ થવા દેવાય જોરથી બોલો થવા દેવાય જંગલ ક્ષેત્રમાં નક્સલવાદ ચાલુ થવા દેવાય આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જો જીતશે તો નક્સલવાદ અને અર્બન નક્સલીઝમની શરૂઆત થશે ભાઈઓ બહેનો અમારા યુવાન હાઈટેક

બેન દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ અને આ કોંગ્રેસિયાઓ દ્રૌપદી મુર્મુને આદિવાસીઓને પીએમ કિસાન ના ફોર્મ ભરવાનો બહિષ્કાર કર્યો જુઠાણું ચલાવ્યો કે તમારી જમીન જતી રહેશે અને મારા આદિવાસી ભાઈઓ બહેનોને છ હજાર રૂપિયા જે નરેન્દ્રભાઈ મોકલે છે એ મહિનાઓ સુધી મોડ આપણે કોરોનાની વેક્સિન માટે અહીંયા કે મોદી વેક્સિન છે આદિવાસીઓ વેક્સિન ના લે વલસાડ વાળા જેને બે વેક્સિન લાગ્યા હોય એ જરા હાથ ઉઠાવો તો લઈ લીધા છે ને મોદી સાહેબે સામેથી કોફી પીવડાઈ મફત બે બે રસીઓ મૂકી આખા ભારતને ને કોરોના થી સુરક્ષિત કરવાનું કામ આપણા નરેન્દ્ર મોદી અને એ વખતે રાહુલ બાબા અરે યાર કેમ હસો જો કોંગ્રેસ મોટા નેતા જે પેલા હસવા નહીં મત ના આપવું આપણે નહીં આપવાનું હસવાનું નહીં આ રાહુલ બાબા કેભર્યું અને બધાએ રસી મુકાવી દીધી હવે રાહુલ બાબાને ખબર પડી કાખા દેશે રસી મુકાવી એક દિવસ રાતના અંધારામાં ભાઈ બેન બે જઈ રસી મુકાઈ બોલો અરે રાહુલ બાબા શરમ કરો શરમ કરો આદિવાસી યુવાનો જીવ ગયો છે એની જવાબદારી અગર કોઈની હોય તો આ યો અને એમના ઉમેદવારની છે વિધાયક ના ફંડમાંથી પણ આ મહાશયે ગડબડ કરી અને આ કોંગ્રેસ એટલે મિત્રો જૂઠાણાનું કારખાનું કોઈ દાડો સાચું ના બોલે કોઈ દાડો ના બોલે હમણાં નવ લાવેલો કે મોદીને ચારસો મળશે તો અનામત જતી રહેશે ચારસો સીટો જો મોદી સાહેબને મળશે તો અનામત જતી રહેશે અરે રાહુલ બાબા તમારામાં અક્કલ નથી પણ વલસાડ વાળામાં તો છે માં માં પણ પણ મોદી બંધારણ બદલવાની સત્તા મોદી સાહેબ માટે હતી પરંતુ નરેન્દ્રભાઈએ અનામત ને ક્યારેય હાથ નથી લગાડ્યો કારણ કે નરેન્દ્રભાઈ માને છે એસસી એસટી ને બક્ષી પંચની અનામત આપણા ગરીબ ભાઈઓનો અધિકાર છે જ્યાં સુધી પાર્લામેન્ટમાં ભારતીય જનતા પાર્ટી નો એક પણ સંસદ સભ્ય છે આ કોંગ્રેસ પાર્ટીને અમે અનામત નહીં હટાવવા દઈએ નહીં હટાવવા દઈએ નહીં રાહુલ બાબા જુઠાણા ફેરવવાનું બંધ કરો એસસી એસટી અને બક્ષી પંચની અનામત પર કોઈએ લૂંટ મારી કરી હોય તો કોંગ્રેસ પાર્ટીએ કરી કર્ણાટક ની અંદર એમની સરકાર થઈ મુસલમાનોને પાંચ ટકા અનામત આપી આંધ્રપ્રદેશ માં સરકાર હતી મુસલમાનો ચાર ટકા અનામત આપી ટકા પાંચ ટકા કપાયા એ કોના કપાયા રાહુલ બાબા આદિવાસીઓના દલિતોના અને બક્ષી પંચ કપાયા અમારી પંચાયત છોડો જો થોડો એ રામ વસ્યો હોય તો ઘોષણા કરી દો કે તેલંગાણા અને કર્ણાટકમાં મુસલમાનોની અનામત અમે સમાપ્ત કરી નાખીશું તો આદિવાસીઓને બક્ષી પંતને અનામત મળશે ભાઈઓ બહેનો હું તમને વિશ્વાસ આપીને જાઉં છું કે જો અમારી તેલંગાણા ને કર્ણાટક માં સરકાર બનશે આ મુસલમાનોને ગેરકાનૂની ગેરકાયદેસર અનામત જે આપી છે એ સમાપ્ત કરી પાછી આદિવાસીઓને આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરશે ભાઈઓ બહેનો ભારતીય જનતા પાર્ટી જે કે એ કરે વલસાડ વાળાઓ મને કહો ભાઈ અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ અરે સબરી માતાની ભૂમિ છે આવી રીતે બોલશો બોલો અયોધ્યા માં રામ મંદિર બનવું જોઈતું જોઈતું આ કોંગ્રેસ પાર્ટી એ રામ જન્મનો મુદ્દો લટકતો રાખ્યો તમે છવ્વીસ માંથી છવ્વીસ સીટો આપી ગુજરાતે છવ્વીસે છવ્વીસ સીટો મોદી સાહેબ ને આપી બીજી વાર વડાપ્રધાન બન્યા પાંચ વર્ષમાં પાંચસો વર્ષ પછી રામ ભગવાન પોતાના બર્થડે ના દિવસે રામનવમી ના દિવસે એક ભવ્ય મંદિર માં બેઠા અને એમના લલાટ પર સૂર્ય ભગવાને પોતાનું તિલક કરવાનું કામ કર્યું મિત્રો તિલક કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી ખડગેજી સોનિયાજી રાહુલ બાબા પ્રિયંકા બધાને રામ જન્મભૂમિ ન્યાસે નિમંત્રણ મોકલ્યું કે ભાઈ આવો આ બધાનો પ્રસંગ છે આપણા રામ ની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે પણ ના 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 કેજરીવાલ ગયા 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 રાહુલ બાબા કેમ ભાઈ ખબર છે હું એમની પેલી વોટ બેંક થી બીવે છે વોટ બેંક થી વોટ બેંક એમની કઈ છે ખબર છે ને ભાઈ પાક્કું ખબર છે તમે તો નથી જ કઈ છે ખબર છે ને એ ભલે બીવે અમે નથી બીતા ભાઈઓ બહેનો નરેન્દ્ર ભાઈ ખાલી અયોધ્યા નું મંદિર નહી કાશી વિશ્વનાથ કોરિડોર જે ઓરંગઝેબે તોડે તો ફરી વાર બનાવ્યો પાવાગઢ પર ભદ્રકાલીના મંદિર પર ચારસો વર્ષ પછી ધજા ફરકાવાનું કામ નરેન્દ્ર મોદીજી એ કર્યું અને સોમનાથ નું મંદિર પણ સોનાનું બન્યું આપણું ઉનઈ માતાનું મંદિર જયારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તા એ વખતે જ ઉઈ માતાના મંદિરનો પણ પુનઃ વિકાસ કરવાનું કામ નરેન્દ્ર મોદી ભાઈઓ બહેનો એવું શક્ય જ નથી પણ હું તમને પૂછવા માંગુ છું ભગવાન ન કરે અને આ ઇન્ડી એલાયન્સ વાળા જો જીતી જાય તો વડાપ્રધાન કોણ બનશે જરા તો અરે હસો છો કેમ ભાઈ કો તમે નથી કેતા હું એક એક કરીને પૂછું જરા શરદ પવારજી વડાપ્રધાન બનાવાય મમતા બેન ને બનાવાય ઉદ્ધવ ઠાકરે ને બનાવાય સ્ટાલિનજી ને બનાવાય હવે હસતા નહી હો રાહુલ બાબાને બનાવાય આમના વડાપ્રધાન કોણ બનશે ભાઈ બોલતા જ નથી અમારા ત્યાં તો નક્કી છે બહુમતી થાય એટલે આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન કોણ તો થોડા વાર સુધી ડાફેરા માર્યા પછી ગયું વારાફરથી દર વર્ષે એક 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 બનીશું ભાઈ આ કરિયાણાની દુકાન છે કે ભાગીદારી પેઢી ચલાવવાની છે મને કહો ભાઈ આ દેશ આવી અસ્થિરતાથી ચાલી શકે એક એક વર્ષના વડાપ્રધાન પાકિસ્તાન ને મુંહ તોડ જવાબ આપી શકે ચંદ્રયાન ને મંગળ પર ચંદ્ર પર મોકલી શકે જી ટ્વેન્ટી માં દુનિયાભરના નેતાઓને મહાત્મા ગાંધીની સમાધિ પર એક જ સાથે નતમસ્તક થઈ શ્રદ્ધાંજલિ કરાઈ શકે આદિવાસીઓનું કલ્યાણ કરી શકે નક્સલવાદ સમાપ્ત કરી શકે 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 આતંકવાદ સમાપ્ત કરી કરોડો ગરીબોના ઘરમાં ગેસ ઘર શૌચાલય પીવાનું પાણી પાંચ કિલો અનાજ પાંચ લાખ સુધીનો ઈલાજ અને ઘરમાં નર થી જળ પાણી એ આપી શકે આ લોકો એમની પાસે નેતા એ નથી નીતિ એ નથી અને ઈચ્છા શક્તિ એ નથી મોદી સાહેબે ચંદ્રયાન લોન્ચ કર્યું અને પહેલા ધડાકે ચંદ્રમાના દક્ષિણ પર દક્ષિણ ધ્રુવ પર ઉતારી દીધો અને ત્યાં આપણો તિરંગો ફરકાવ્યો આ સોનિયા રાહુલ નામનું એક યાન વીસ વીસ વાર લોન્ચ કર્યું કાલે એકવીસમી વાર લોન્ચ કરે છે પણ ફરીવાર ફેલ જવાનું વીસ વીસ વાર આ રાહુલ યાન લોન્ચ કર્યું પણ એકે વાર ઉતર્યું નહીં ફરીવાર ફેલ જવાનું રાહુલ બાબા અમેઠીથી આર્યા એટલે વાયનાડ ભાગ્યા આ વખતે વાયનાડમાં બીયા એટલે રાય બરી લઈ ગયા આ રાહુલ બાબા બિચારા કન્ફ્યુઝ કઈ સીટ લડવી ગણિકમાં વાયનાડ ગણિકમાં આમેડી ગણિકમાં રાય બરેલી રાહુલ બાબા હું એક સલાહ આપું તમને પ્રોબ્લેમ સીટ નો નથી પ્રોબ્લેમ તમારામાં આજે મેળ નહીં પડે ગમે ત્યાં જશો તો એ ભાઈઓ બહેનો મારી વાત લખીને રાખો રાય બરેલીમાંથી પણ રાહુલ ગાંધી પ્રચંડ બહુમતી હારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં આગળ ખીલવાનું છે ભાઈઓ બહેનો આ વલસાડ જિલ્લાના વિકાસ માટે આપડા સંસદ સભ્ય કેસી પટેલ કેસી ભાઈ ઉભા થાવ જરા વર્ષોથી તમે ચૂંટ્યા ઉષાબેન ને ચૂંટ્યા ઉષાબેન ઉભા થાવ અને અમારા બધા ધારાસભ્યોએ ખૂબ પુરુષાર્થ કર્યો વલસાડ અને ધરમપુર કપરાડાના તાલુકામાં એકસો ચોતેર ગામમાં ચાર લાખ લોકોની પીવાના પાણીની સમસ્યાથી ભારતીય જનતા પાર્ટી એને સમાપ્ત કરી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે તેવીસો કરોડ રૂપિયાનો વલસાડમાં થઈને ગુજરશે દાહોદ થી નેશનલ હાઈવે છપ્પન એકસો ચાર કિલોમીટર નવો બનાવ્યો પંચોતેર કરોડ થી વીસ રેલવે ઓવરબ્રિજ બનાવ્યા એકવીસ કરોડ થી સુરત દહીસર વિભાગમાં છ લેન રોડ બનાવવાની શરૂઆત કરી ત્રીસ કરોડ પારડી સબડિવિઝનમાં સંજાન બાયપાસ રોડનું આયોજન બસો કરોડ થી પારડીમાં ઓવરબ્રિજ કોઈ કન્ટેનર ડેપો વલસાડમાં બનાવ્યો એકત્રીસ હજાર આદિવાસીઓને જમીનના અધિકાર આપ્યા સમુદ્ર તટના રક્ષણ માટે પારડી ઉમરગામ વલસાડ સહિત ત્રણ તાલુકાના અંદર એકત્રીસ કામો કરી ત્રવીસ કિલોમીટર રક્ષણની દિવાલ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ઓરંગા નદી પર ચાર લેનનો બ્રિજ બનાવ્યો પચાસ કરોડથી મેગા સી ફૂડ પાર્ક કાકાવાડીમાં લાવવાનું કામ કર્યું અને બસો ગામોનો સામૂહિક જલનું આયોજન કર્યું અને ભાઈઓ બહેનો આજે હું અહીં આવ્યો છું ત્યારે એક વાત તમને કહીને જોઉં છું આદિવાસીઓની વિરોધી પાર્ટી હોય તો આ કોંગ્રેસ પાર્ટી જ્યાં સુધી અટલજી વડાપ્રધાન ના બન્યા ત્યાં સુધી આ દેશમાં ઓગણીસો સુધી અઠ્ઠાણું સુધી આ દેશની અંદર આદિવાસી કલ્યાણ મંત્રાલય ગૃહ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી આદિવાસી કલ્યાણ મંત્રાલય જોતા હતા અટલ બિહારી વાજપેયી આદિવાસી કલ્યાણ મંત્રાલય બનાવ્યું અને પહેલી વાર આદિવાસીઓને અલગ મંત્રાલય આપવાનું કામ અટલ બિહારી વાજપેયી કર્યું બે હાજર ત્રણ માં નેશનલ કમિશન ફોર સિડ્યુલ ટ્રાઇબ્સ

કરોડ બનાવવાનું કામ કર્યું મોડલ સ્કૂલ બનાવી લાખ દાખલો આપ્યો આદિવાસી શિક્ષકો ની ભરતી કરી અને પંચોતેર હજાર કરોડ રૂપિયા બજેટ સિવાય ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ ના આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું ભાઈ રાહુલ બાબા અમે તો હિસાબ કિતાબ લઈને આયા તમે જરા આદિવાસીઓ માટે શું કર્યું એનો હિસાબ આપજો ના આપે કારણ કે કઈ કર્યું જ નથી તો ક્યાંથી આપે ભાઈ હું વલસાડ વાળાઓને કહેવા આવ્યો છું કોંગ્રેસ પાર્ટીનો એક જ કાર્યક્રમ છે જુઠ્ઠું બોલવું જાહેરમાં બોલવું વારંવાર બોલવું અને જોરથી બોલવું કોંગ્રેસ જોડે બીજો કોઈ એજન્ડા નથી આ કોંગ્રેસ પાર્ટી ના દેશનું ભલું કરી શકે ના દલિતોનું ભલું કરી શકે ના આદિવાસીઓનું દેશને સુરક્ષિત અગર કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્રભાઈ કરી શકે દેશને મજબૂત કોઈ કરી શકે તો નરેન્દ્ર મોદી કરી શકે દેશને સમૃદ્ધ કોઈ કરી શકે તો નરેન્દ્રભાઈ કરી શકે અને આદિવાસીઓનું કલ્યાણ જો કોઈ કરી શકે તો કેવળ મોદી બટન દબાઈ ને જીતાડશો છો જોરથી હાથ ઉપર ઉઠાઈ બોલો જીતાડશો વલસાડ ની સીટ મોદી સાહેબ ની જોડી નાખશો છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાત ની નરેન્દ્રભાઈ ને આપીશું ચારસો પાર કરીશું વિજય ના સંકલ્પની મુઠ્ઠી ભીચીન બોલો જય શ્રી જય જય શ્રીરામ ભાઈઓ બહેનો આ ધોમ ધક્તા તાપમાં

નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો